આજે તો શિયાળાની ઓપનિંગ થઈ ગઈ અને સવારના પડવા માંડી ગઈ ઠંડી, તો આપણે કરી ઓપનિંગ ટોપી અને ગલપટાની. તો જય મુરલીધર, જય માતાજી, કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના ત્રાવડી આવી ગઈ અને આમ જો टोपी और गमछे हम लेके आए हैं, क्योंकि आज थोड़ी थोड़ी ठंडी पड़ रही है। इधर बहुत ठार बाहर आ गया है, देखो हमारा पैर भी गीला हो जाएगा। તો બહુ મસ્ત એવો ઠાર આવી ગયો આજ. ઠાર તો રોજ આવે, તો આજ આમ એવું દેખાય કે શિયાળાની આજ ઠંડી છે. ભલે સવારના કાલે હતી થોડી, આજ થોડીક સવારના હતા આપણે. આમ જો કરી નાખી બધા કમ્પ્લીટ, ડાકો જેવા બની ગયા અહીં. તો ચલો હવે વાડી જઈ ત્રાવડી ખોલી નાખી છે. તો ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું છે પરિણભાઈએ. અને અહીં કણે આટલી બોમ ઓ દેખાડો તમને. હા, તો અહીંયાથી રાયડો ને એકમાંથી લઈ જાય બજાડ્યો તો લેવાની, પછી પરે મકઈ વાવવાની. મકઈનું બિયારણ આ બાજુ આ પડ્યું, જુઓ. રાયડા को कंप्लीट बहुत देंगे अभी थोड़ी देर में। તો પછી તમને મકઈ જતી હશે, મકઈનો તમને સીન દેખાડી, રાયડાનો કાલે તમને સીન બતાડ્યો. મસ્ત મજાની સવાર પડી ગઈ એકદમ સુંદર સુંદર મજાની. આ બાજુ ચંદામામા દેખાય રહ્યા. ઝૂમ કરીને કેટલું ઝૂમ થાય તો જોઈએ, બસ પૂરો ઝૂમ का એન્ડ આ ગયા. અને સૂરજ દાદા નીકળવાની તૈયારીમાં લાગે, ऐसे लाल लाल सब कुछ दिख रहा है, એવું સીન છે. તો જોઈએ હાલો. અને this way this is તબેલા, જોઈ શું શું હે બધું. તો રાયડો કમ્પ્લીટ વાવી લીધો છે. એના બાજુ સૂરજ દાદાની એન્ટ્રી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને હવે આપણે મકઈ વાવવાની છે. અને પરિણભાઈ જુઓ ભમેડા બદલાવે રહ્યા. પરિણભાઈ સગા પરિણભાઈ ભમેડા
ભમેડા કહેવાય.
ભમેડા બદલાવે રહ્યા. આજે રાયડા ભમેડા હતા, મકઈના ભમેડા ચડાયા.
કરવો પડે બાબા.
એમ તો ભમેડા આ રાયડા ભમેડા જો મકઈના ભમેડા ત્રણ નંબરના, ત્રણ નંબરના ભમેડા ચડાવી મકઈ માટે. આ ભમેડામાં માપની માપની મકઈ છે, બે નંબરના ચડાવો તો સારી જાય અહીંયાથી. तो चलो अभी मक्का बोएंगे हम, मक्का का रिसर्च बियारण मक्का का। तो ऐसे ऐसे भमेड़ा बदलता है, आप देख सकते हो गाइस। ये भमेड़ा कंप्लीट हो गया है। તમને ડઘા ભમેડા બતાવો, ડઘા, આને ડઘા કહેવાય. આમાં તમારે બધું જાય જે જવરા હોય. तो ऐसे कुछ नट बोल्ट टाइट किया, લાસ્ટમાં ચેન છે એ આમાં ચડાવી નાખવાની, એટલે ભમેડા બદલી જાય.
આમ જો ગોલી જેવો ઉડે તો જા. ऐसे ऐसे होता है सब कुछ, देखो। तो मित्रों, हम मक्का का बियारण डालेंगे। ऐसा कुछ बियारण ये है, ये दो टाइप का बियारण है। और ये चप्पू ऐसे खोड़ दो किसी की भी। तो मक्का रिसर्च बियारण गुडविल दा बादशाह। તો મકઈ નાખી દીધી છે મિત્રો.
Finally.
Final, done, done, done is done, every for London. हाँ, और फिर ये इनोवा का अफ्रीका डोल डालेंगे। मतलब पहले इसको हम बोएंगे, ये थैली वाला है और 7-7 बियारण, 7-7 किला का बियारण का थैला है। ये लो वरुण भाई चप्पू। तड़सा उतार दिया वरुण भाई ने, अभी गर्मी हो रही है बहुत, ऐसे ही ठंडी ठंडी पड़ती है सुबह को सिर्फ। गुडविल बादशाह पेड प्रमोशन कर दिया है भाई ने इसका। पेड तो नहीं है, फ्री वाला होगा। તો મિત્રો, ઝૂમ કરું, એક વસ્તુ તમને દેખાશે, શું છે એ કમેન્ટ જરૂરથી કરજો. આજ થઈ જાય, જોઈએ હાલો કોણ ઓળખે આ વસ્તુને. થોડુંક ઝૂમમાં થઈ જાય ઓલો ઓલો પણ તો ઓળખે, ઓળખી જશે. ચલો, આપણે હવે બિયારણ નાખીને કમ્પ્લીટ. આગળ ટ્રેક્ટરમાંથી બીજું બિયારણ પકાવવાનું છે આગળ, અને પછી વાવવા માંડશે પ્રવીણભાઈ. ગોલી, હા મોજા. તો મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ. આમ જુઓ, અહીં કણે કંઈક વાવવાનું કંઈક આવી રીતના ચાલુ છે અને બિયારણ જાય છે ધોમ ધડાલ. મકાઈના શ્રી ગણેશ કર્યા ભાઈ. તો કમ્પ્લીટ વાવી નાખ્યો છે. સાંજ બપોર પછીનો ટાઈમ, સાંજથી ઉપરનો ટાઈમ, એવો એવો ટાઈમ થયો છે. એ પણ ટાઈમ હોય મિત્રો, એવું ન હોય કે બપોરની સાંજ, એના વચ્ચેનો ટાઈમ હોય, એ ટાઈમ એ બધું હોય. આમાં મિત્રો રજકો છે થોડો, આગળથી રાયડું હોય ને એના આગળથી પછી મકઈ છે. બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને આપણું વારો આવી ગયો છે મકઈમાં પાણી ભરવાનું. તો જુઓ, પાણી કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યું છે અને આપણું દેશી જુગાડ ખાતર ગાળવાનું, યુરિયા ખાતર આમ કરતું હોય અને હાલ્યું જાય આગળ. આવો કંઈક સીન છે. और ये પાવડા મેરા સાથી.
વ્યૂ 360. તો વારી નાખ્યો પાણી કમ્પ્લીટ, ખાતર કરે હેરું. અને મિત્રો, આ આપણે એક પાટી પાઈ એટલે આ પાટી બાકી છે ખાલી. હા, ભરતભાઈ ધોરી નાખી દીધો, કારણ કે બાજુ પાણી વાળવાનું છે થોડી વાર પછી. અને આ બાજુ બાપા ને ભરણભાઈ નાખે હેરા ધોર્યું આગળ. રાયડ અને મકઈમાં હેરંગ દોરી જશે, બાકી હેરંગ પાટી હે એટલે કે આમ ઊભા નહીં, ઘણા બહુ સીન છે. તો આ કમ્પ્લીટ થઈ ગયું તૈયાર. આમ આપણે થોડાક મોઢાના હાથી પાણી વાળવાનું. તો મકઈ પાઈ લીધી છે, મતલબ આટલું બાકી છે અને પછી આપણે રજકામ પાણી ચાલુ કરવાનું. અને નજારો જુઓ મિત્રો, એકદમ સુંદર મજાની સાંજ અને એનું સુંદર મજાનું વાડીનો નજારો, તમને આખો વ્યૂ દેખાડું, જુઓ તમે. તો સૂરજ દાદા અને મિત્રો, ઉંવાથી પંખીડા હાલે છે સાહેબ, ઝૂમ કર્યું દેખાણું, બાકી અહીંયાથી દેખાતા નતા, ડાયરેક્ટ નજરે કેમેરામાં કેદ થઈ ગયા. જો, જોયું, એમને એમ નથી દેખાતા. જુઓ, એકદમ સુંદર વ્યૂ આવે મિત્રો. અહીંયાથી નજરેથી નથી દેખાતા આપણને, કારણ કે સૂરજ દાદાનું પ્રકાશ આવે બહુ બધું. ઝૂમ કરી તો દેખાય. જુઓ, પ્રકૃતિ નજારો એવું બધું. અહીં કણે જુઓ, તમને વાડીનું વ્યૂ દેખાડતો હતો. આટલે પહોંચ્યા હતા આપણે. તો અહીં કણે જાય છે પ્રવીણભાઈની. તો ચલો, વ્યૂ ભરીને લઈ લઈએ હવે. આવું આવું કંઈક વ્યૂ છે, એટલે સાંજનું વ્યૂ તો સારું જ હોય. તો ચલો, આપણે આ થોડુંક પાઈને પછી રજકામ ચાલુ કરી. આ ક્યારે પી રહે, પછી રજકો ક્યારે પી રહે, એ જોવાનું છે બધું. જુઓ તો મિત્રો, જુઓ, આપણે રજકામ પાણી ચાલુ કરી નાખ્યો છે. This way जा रहा है નર્મદા કેનાલ જૈસા ધોરિયા. આમ જુઓ, એક પાયે મેક્યો હોય બાજુમાં અને કર્યો ચાલુ. સૂરજ દાદા ઘરે જવાની એકદમ ફૂલ તૈયારીમાં. અને આ બાજુ પ્રવીણ વેપારો કરે, આપણે ઉયાં જઈએ. અને અહીં કણે લેવરો લેવર જાય જુઓ. હા, હાલ્યો જો લેવરો લેવર. તો મિત્રો, મકઈ પાઈને રજકામ વાર્યો, રજકાનો એક પાટિયામાં 50% પી ગયો, 50% બાકી. પ્રવીણભાઈ પારો કરે, આપણે પારો કરવાનો. તો ચલો. તો મિત્રો, અહીં જુઓ પાણી હાલે, અડધો રજકો પીધો, અડધો બાકી. હવે પાણી બંધ કરીને હવે કાલે વારવાનું છે. અને જો અંધારો પડી ગયો એકદમ. તો આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.